નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. તો વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં તમાકુના રેકોર્ડ બ્રેક ભાવ, આવકમાં થયો વધારો અને ખેડૂતો પણ મિત્રો ખુશખુશાલ થયા છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો માર્ચ એન્ડિંગના વિરામ બાદ ઉનાવા માર્કેટ યાર્ડમાં તમાકુની હરાજી શરૂ કરવામાં આવી છે, જેમાં બે એપ્રિલના દિવસે ત્રેવીસ હજાર ત્રણસો ને સાસઠ બોરી તમાકુની આવક થઈ હતી અને આજે રેકોર્ડ બ્રેક ભાવ ખેડૂતોને મળ્યો હતો અને તમાકુનો ઊંચો ભાવ ત્રણ હજાર ને એકતાળીસ રૂપિયા પ્રતિ મણ બોલાયો હતો. અને આ ઉપરાંત આજે કપાસની તેત્રીસો ને પચીસ મણ આવક નોંધાઈ હતી, જેનો મિત્રો ભાવ સોળસો ને ઓગણીસ રૂપિયા રહેવા પામ્યો છે. અને મહેસાણાની વાત કરીએ તો મહેસાણા જિલ્લાના ઉનાવા માર્કેટ યાર્ડમાં સૌથી વધુ તમાકુ અને કપાસની આવક પણ થઈ હતી, જેમાં મિત્રો રોજની હજારો બોરી તમાકુની સરેરાશ આવક નોંધાઈ છે અને ગઈ સિઝનના રોજની પંચાણું હજાર બોરી જેટલી આવક નોંધાઈ હતી. તેમજ આજથી તમાકુ હરાજી શરૂ થઈ ગઈ છે અને મિત્રો હાલ હરાજીમાં ખેડૂતોને તમાકુના સારા ભાવ મળ્યા છે અને ખેડૂતો મિત્રો ખુશખુશાલ થવા લાગ્યા છે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિની વેકેશન બાદ ફરી ધમધમતું થયું છે માર્કેટ. ઘઉંની આટલા મણ મિત્રો આવક થઈ અને મિત્રો આટલો ભાવ જોવા મળ્યો છે. જી હા દોસ્તો, તો ખેડૂતોને લઈને એક બીજા મહત્વના સમાચાર મળી રહ્યા છે કે બનાસકાંઠા જિલ્લામાં મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને જિલ્લાના ખેડૂતો અલગ અલગ જસણીઓની મિત્રો ખેતી કરી છે અને સારા ભાવની આશાએ માર્કેટ યાર્ડમાં વેચી પણ સારી આવક મેળવતા હોય છે. ત્યારે મિત્રો આજે બે એપ્રિલના રોજ હોળીના મિની વેકેશન બાદ ફરી મિત્રો ધમધમતા ડીસા માર્કેટ યાર્ડમાં આજે પ્રથમ દિવસે એરંડા, રાયડો, ઘઉં, બાજરી, રાજગરો, જીરું, વરિયાળી, સુવા, તમાકુ જેવા પાકની મિત્રો આવક નોંધાઈ છે. અને ડીસા માર્કેટ યાર્ડમાં ઘઉંની મિત્રો બસો ને બોતેર બોરીની આવક નોંધાઈ છે, જેમાં પ્રતિ વીસ કિલોના ભાવ છસો ને ચોત્રીસ રૂપિયા ભાવ બોલાયો હતો. અને હોળી ધૂળેટીના મિની વેકેશન બાદ ડીસા માર્કેટ યાર્ડમાં આજથી ફરી જસણીઓની મિત્રો હરાજી શરૂ થઈ ગઈ છે અને યાર્ડમાં પ્રથમ જ દિવસે ઘઉંની મિત્રો ધૂમ આવક નોંધાઈ હતી અને મિત્રો ખેડૂતોને મણના છસો ને ચોત્રીસ રૂપિયા ભાવ મળ્યા છે. તો મિત્રો ખરેખર ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. સમાચારમાં આગળ વધીએ તો મિત્રો ખાખી તૈયાર કરતા ઉમેદવારો માટે મહત્વની અપડેટ સામે આવી છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષા આ રીતે લેવામાં આવશે. તો મિત્રો જાણી લો આ શેડ્યુલ. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવાર માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે અને ગુજરાત પોલીસ દળના પીએસઆઈ કેટેગરીની બિન હથિયાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેટેગરીની બિન હથિયાર પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ અને જેલ સિપાઈ વર્ગ ત્રણ સંકુલની કુલ બાર હજાર ચારસો ને બોતેર ખાલી જગ્યાઓની સીધી ભરતી ભરતીથી મિત્રો ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ બપોરના પંદર કલાકથી લઈને મિત્રો તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રાત્રિના ત્રેવીસ ને ઓગણસાઠ કલાક સુધી કાળજીપૂર્વક ઓનલાઈન અરજી કરવાની રહેશે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે રૂપાલા હટાવો દેશ બચાવોના નારા લાગ્યા. ક્ષત્રિયાણીએ કહ્યું કળિયુગમાં પણ જરૂર પડે તો જૌહાર કરવા તૈયાર. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીએ રાજ્યભરમાં મિત્રો ઉગ્ર રૂપ ધારણ પણ કર્યું છે અને પુરુષોત્તમ રૂપાલા સામે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે. ત્યારે મિત્રો આજે બે એપ્રિલના રોજ અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનના લોકો પહોંચી ગયા હતા અને સૂત્રોચ્ચાર સાથે હાથમાં બેનર લઈને રૂપાલા સામે વિરોધ નોંધાયો હતો. અને મિત્રો આ વિરોધ પ્રદર્શનમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ જોડાઈ હતી અને કલેક્ટર કચેરીની બહાર બસોથી વધુ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં રાખવામાં આવ્યા હતા. અને મિત્રો આ ઉપરાંત ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં રેલી કાઢવામાં આવી હતી. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ઇલેક્ટ્રોનિક વાહનો પર આજથી લાગુ થઈ નવી સ્કીમ અને મિત્રો કયા વાહનો પર કેટલી સબસિડી પણ મળશે એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો દેશમાં ઇલેક્ટ્રોનિક વાહનો અપનાવવાની મિત્રો પ્રક્રિયા વધુ વેગ આપવા માટે ભારે ઉદ્યોગ મંત્રાલયે રૂપિયા પાંચસો કરોડની ઇલેક્ટ્રોનિક ટ્રાન્સપોર્ટ પ્રમોશન સ્કીમ બે હજાર ચોવીસમાં શરૂ થઈ ગઈ છે અને સરકાર દેશના ઇલેક્ટ્રોનિક મોબિલિટીને સતત સમર્થન આપી રહી છે. અને મિત્રો આ શ્રેણીમાં દેશના ઇલેક્ટ્રોનિક વાહનને પ્રોત્સાહન આપવા માટે એક એક એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગઈ છે અને રૂપિયા પાંચસો કરોડની નવી યોજના લાગુ પણ થવા જઈ રહી છે અને આ યોજના જુલાઈ બે હજાર ચોવીસના અંત સુધી ચાલુ રહેશે. અને દેશના ઇલેક્ટ્રોનિક વાહનો અપનાવવાની મિત્રો પ્રક્રિયાને વધુ વેગ આપવા માટે ભારે ઉદ્યોગ મંત્રાલયે રૂપિયા પાંચસો કરોડની ઇલેક્ટ્રોનિક ટ્રાન્સપોર્ટ પ્રમોશન સ્કીમ પણ મિત્રો શરૂ કરી છે. અને મિત્રો આ સ્કીમ હેઠળ ટુ વ્હીલર દીઠ રૂપિયા દસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. તેનો મિત્રો ઉદ્દેશ અંદાજે ત્રણ પોઈન્ટ તેત્રીસ લાખ ટુ વ્હીલર્સને સહાય પૂરી પાડવાનો છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર.
તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે રેલવે મુસાફરો માટે મિત્રો આનંદના સમાચાર સામે આવ્યા છે અને પહેલી એપ્રિલથી નિયમ બદલાયા. જનરલ ટિકિટ ખરીદનારોને મળશે મિત્રો આજથી આ સુવિધા. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો નવા નાણાકીય વર્ષ એક એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગયું છે અને તેમાં કેટલાય નિયમોમાં મિત્રો ફેરફાર કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો આજે આ રીતે આ એક વર્ષ એપ્રિલથી રેલવે પર જનરલ ટિકિટને લઈને એક એવો નિયમ નિયમ આવી રહ્યો છે કે જે દેશના જનરલ ટિકિટ પર મુસાફરી કરતા કરોડો લોકોને રાહત પણ મળશે. અને એક એપ્રિલને એક એપ્રિલથી રેલવે જનરલ ટિકિટના પૈસા ચૂકવણી માટે ડિજિટલ ક્યુઆર કોડને પણ મંજૂરી આપવામાં આવી છે, જેના દ્વારા તમે મિત્રો યુપીઆઈ દ્વારા તમારી જનરલ ટિકિટ પણ ખરીદી શકશો. અને દેશના ઘણા રેલવે સ્ટેશનો પર આ સેવા શરૂ થઈ ચૂકી છે અને રેલવે સ્ટેશનો પર લાંબી લાઈનોમાં પણ મુસાફરોને રાહત આપવા માટે અને ડિજિટલ ઇન્ડિયા તરફ વધુ એક પગલું ભરતા રેલવેનો નિર્ણય મિત્રો લેવામાં આવ્યો છે કે હવે રેલવે સ્ટેશન પરના ટિકિટ કાઉન્ટરો પર પણ મિત્રો ઓનલાઈન ટિકિટની સુવિધા મળી રહેશે. મિત્રો આ સેવા એક એપ્રિલ બે હજાર ચોવીસથી નાગરિકો માટે મિત્રો શરૂ કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો રેલવે મુસાફરો કરતા હોય એમના માટે મિત્રો આનંદના સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મોદીને હોમટાઉનમાં હરાવવા આપને મિત્રો ઘડી રણનીતિ, પતિઓ જેલમાં પણ પત્નીઓ ઉતરશે ગુજરાતના રણમાં. જી આ દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં ચૌદ ટકા વોટ હાંસલ કરીને રાષ્ટ્રીય પાર્ટી બને જનાર મિત્રો આપને કેજરીવાલના જેલવાસને પગલે મોટો ઝટકો લાગ્યો છે. અને મિત્રો આઈએનડીઆઈએ ગઠબંધનના કોંગ્રેસના સાથે મળીને લડી રહેલી આપે હવે મિત્રો નવેસરથી રણનીતિ બનાવવાથી શરૂઆત કરી છે, કારણ કે congress આપ ભેગા મળીને મિત્રો ભાજપની હેટ્રિકને રોકવા માંગે છે અને ગુજરાતમાં સવીમાંથી સવી લોકસભા સીટો જીતીને congress અને આપ ભાજપને હેટ્રિક મારતી રોકવા માટે ભણિયાર પ્રયાસો કરી રહ્યા છે.
તો મિત્રો
અને રાજ્યમાં ભરૂચ અને ભાવનગર સીટ પર આપે ઉમેદવાર ઉતાર્યા છે અને આમ આદમી પાર્ટીના કન્વીર કન્વર અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં છેલ્લી સભાને સંબોધી હતી અને કેજરીવાલે પંજાબના સીએમ ભગવંત માન સાથે પાર્ટીનું ચૂંટણી અભિયાન મેં ભી કેજરીવાલ શરૂ કર્યું હતું. તો મિત્રો હવે વાત કરીએ તો કાળઝાળ ગરમી માટે થઈ જાવ તૈયાર. ગુજરાતમાં પાંચ દિવસ પછી તાપમાન ચાલીસ ડિગ્રીએ પહોંચવાની મિત્રો આગાહી કરવામાં આવી છે.
એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો રાજ્યમાં માર્ચના મહિનામાં અંતિમ દિવસોમાં જ કાળઝાળની ગરમીની નવજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. જો કે હવામાન વિભાગ હજુ પણ ભીષણ ગરમીની આગાહી કરી છે અને હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં સમગ્ર રાજ્યના મહત્તમ તાપમાનમાં એકલો એકથી બે ડિગ્રી તાપમાન વધારો થઈ શકે છે, એટલે કે ચાલીસ ડિગ્રી તાપમાન પહોંચવાની શક્યતા છે. અને મિત્રો આગામી પાંચ દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે અને તાપમાન યથાવત રહેશે. અને મિત્રો હાલમાં રાજ્યમાં તમામ જિલ્લાનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી નીચે છે, જે આગામી પાંચ દિવસ સુધી યથાવત રહેવાની સંભાવના રહેલી છે. અને હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર કારણે ગરમીનો અનુભવ ઓછા પ્રમાણમાં થશે. જો કે એપ્રિલ મહિનામાં છેલ્લા સપ્તાહમાં અને મે મહિનાના પ્રથમ સપ્તાહમાં અંગે ધડધડાતી ગરમી પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે.